Parita Vegad કિચનમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે બનાવવાનું છે.
તો ગાઈસ, સરગવા બટેકાના શાક બનાવવા માટે મેં અહીંયા જે સરગવો છે એ નાનો નાનો આવી રીતે એક આંગળી જેટલો કાપી લીધો છે અને આ બટેકા છે એની મેં છાલ ઉતારી લીધી છે. તો હવે આપણે આને નાના નાના કટકા કરી લેવાના છે. તો આપણે એના કટકા કરી લઈશું. તો હવે આપણે આના કટકા પણ નાના નાના ચીરું કરી લીધી છે આવી રીતે. અને તો પછી હવે આપણે એમને પાણીથી ધોઈ નાખવાનું છે એકદમ સરસ રીતે. તો આવી રીતે આપણે એમાં પાણીથી એકદમ સરસ રીતે ધોઈ નાખીશું અને ત્યાં સુધીમાં આપણે એમનો જે મસાલો છે એ રેડી કરીને રાખીશું. તો મસાલો રેડી કરવા માટે આપણે આ લસણ લીધું છે. આ 2 થી 3 વ્યક્તિ માટે છે, એટલે આટલી લસણની કળી 8 થી 10 લેવાની છે. અને ત્યાર પછી આપણે એમાં ટોપરાનું છીણ છે એ 1 ચમચી જેટલું આપણે એડ કરી લઈશું એમાં. અને ત્યાર પછી આ ખસખસ છે, ખસખસના બિયા છે જે આપણે એમાં 1 ચમચી જેટલા એડ કરવાના છે. અને ત્યાર પછી આપણે આ લાલ ચટણી છે, લાલ મરચું પાવડર એ 1 ચમચી જેટલો એડ કરી લઈશું. અને ત્યાર પછી આપણે આ બધી જ વસ્તુને દસ્તાથી ખાંડી લેવાની છે. તો આપણે એમને ખાંડી લેશું. તો આવી રીતે થોડી પહેલાં અધકચરી ખાંડી લેવાની છે અને ત્યાર પછી આપણે એમાં આ મગફળીના દાણા છે એ થોડા 1 ચમચી જેટલા એડ કરવાના છે અને ત્યાર પછી આપણે ફરીથી એને ખાંડી લેશું. તો ફ્રેન્ડ્સ, આપણો મસાલો જે છે એ બનીને રેડી થઈ ગયો છે એકદમ સરસ રીતે અને ખૂબ જ ટેસ્ટી બન્યો છે. તો પછી હવે આપણે સરગવા અને બટેકાનું શાક બનાવીશું. તો એના માટે આપણે અહીંયા એક કુકરમાં 2 ચમચા જેટલું તેલ લેશું. તો અહીંયા આપણે તેલ લીધું છે 2 ચમચા જેટલું. તો આપણે એમાં પહેલાં હિંગ એડ કરી લઈશું અને હિંગ એડ થઈ જાય અને ત્યાર પછી આપણે જે મસાલો બનાવ્યો છે એ આપણે એમાં તેલમાં હજી ગરમ થયું નથી ત્યાં આપણે એમાં એડ કરી લઈશું. તો હિંગ એડ કર્યા પછી આપણે જે આ મસાલો બનાવેલો છે એ ડાયરેક્ટ આપણે આવી રીતે તેલમાં એડ કરી લઈશું અને સાતળી લઈશું થોડી વાર, એટલે એમનો કલર પણ ખૂબ જ સરસ આવે છે અને ટેસ્ટ પણ ખૂબ સરસ આવે છે. તો ત્યાર પછી આપણે જે હરગવાવ અને બટેકા છે એ આપણે એમાં એડ કરી દેવાના છે. તો આવી રીતે આપણે બધો જ સરગવો અને બટેકા બંને નાખી દીધા છે આમાં. અને ત્યાર પછી હવે આપણે એમાં 1 ટેબલ સ્પૂન મીઠું એડ કરવાનું છે અને હાફ ટેબલ સ્પૂન હળદર એડ કરવાની છે. અને ત્યાર પછી 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર એડ કરી લઈશું, જેથી કલર પણ ખૂબ જ સરસ આવશે એમનો. અને ત્યાર પછી આપણે એમને હલાવી લઈશું. તો ગાઈઝ, આવી રીતે સરસ રીતે હલાવી દીધા પછી આપણે એમાં ધાણા જીરું પાવડર એડ કરી લેવાનો છે, જેનાથી ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવે છે. અને ત્યાર પછી આપણે એમાં ટમેટાની ગ્રેવી એડ કરી લઈશું. મેં 1થી 2 ટમેટામાં આમાં એડ કરી છે ગ્રેવી, અને તમારે સ્વાદ મુજબ જેટલી નાખવી હોય એટલી તમે એડ કરી શકો છો. તો આમાં સરસ રીતે આવી રીતે હલાવી લઈશું અને ત્યાર પછી આપણે એમાં પાણી એડ કરી લેવાનું છે. તો આપણે આમાં 1 ગ્લાસ જેટલું પાણી એડ કરશું.
તો હવે ત્યાર પછી આપણે આમાં કુકરમાં સીટી વગાડી લઈશું એમને. તો હવે આપણે આમાં કુકરમાં એક વિસલ લગાવી લઈશું. આમાં 3થી 4 વિસલની જરૂર પડે છે. 3થી 4 વિસલ હોય
એટલે થઈ ગયું છે આપણું સરગવા બટેકાનું શાક રેડી થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી બાકીના બધા જ વિડીયોની રેસીપી મળતી રહે. અને આ ખૂબ જ ટેસ્ટી છે, તો તમે જરૂરથી ટ્રાય કરજો.